નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બે એપ્રિલ બે હજાર પચીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. મિત્રો, આવકની વાત કરીએ તો જે ગત અઠવાડિયે કરવામાં આવી હતી પહેલી તારીખે, તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. જોઈ શકો છો દ્રશ્યમાં હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.
ચૌદ એકોતેર હકો, ચૌદ એકોતેર, હાલ એકાસી, એકાણું, ચૌદ એકાણું, હાલ હવે ચૌદ એકા પંદરસો એક, અગિયાર, પંદર અગિયાર માં એકવીસ, પંદર એકવીસ, એકત્રીસ, પંદર એકત્રીસ માં કૃષિ કેન્દ્ર.
હાલો હાલો, હારું હે.
પંદરસો ને એકત્રીસ રૂપિયા ધાણા છે મિત્રો, એક હજાર પાંચસો એકત્રીસ રૂપિયા
ઓગણચાલીસ રાખ ભાઈ.
ધાણા છે. જોઈ શકો છો પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, એક હજાર પાંચસો એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે.
લાઈન છે છ બ્લોક, કઈ ખબર હે?
નાખો પત્ર.
રૂપિયામાં આરસી, એ આરસી નંબર આપો.
સોળસો ને છવ્વીસ રૂપિયા ભાવો થયા છે. એક હજાર છસો ને છવ્વીસ રૂપિયા ધાણી છે મિત્રો, સોળસો છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે.
પંદર છોતેર માં લખજે, એમાં રાઘવ કર પંદર છોતેર રાઘવમાં પંદર છોતેર
પંદરસો ને છોતેર રૂપિયા ધાણી છે. એક હજાર પાંચસો ને છોતેર રૂપિયા મહિનો રવાવાળી છે. એક હજાર પાંચસો ને છોતેર છોતેર રૂપિયા ભાવો થયા છે. પંદરસો ને છોતેર રૂપિયા. જોઈ શકો વકલ
છોતેર માં રાઘવ જ કર.
પંદરસો ને છોતેર રૂપિયા, એક હજાર પાંચસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. ધાણી છે.
પણ ચૌદ એકોતેર, અરે લખ ક્યાં ગયો હકુભા? અહીંયા જો, અહીંયા આ ચૌદ એકાવન, હાલ પણ ચૌદ એકાવન, ચૌદ એકાવન, હાલ ભાઈ, હે નાખી દો ને એકોતેર, લખ ચૌદ એકોતેર માં લખજે, એમાં આપણે કૃષિ બેંક.
હજાર ચારસો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે. ચૌદસો એકોતેર રૂપિયા ધાણા છે. વકલ જોઈ શકો છો, ચૌદસો એકોતેર રૂપિયા.
હાલો હે કોઈ સોળસો પંદર છોતેર શિવમ કરો.
પંદરસો ને છોતેર રૂપિયા, એક હજાર પાંચસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, પંદરસો છોતેર રૂપિયા.
શિવમ
એક નંબર કરજો, એક નંબર. સાવન કેટલું હે?
પંદરસો ને એકાવન રૂપિયા ધાણી છે. કલરમાં લાઇટ છે એકદમ. એક હજાર પાંચસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. પંદરસો એકાવન રૂપિયા.
કલર વાળો માલ છે. હાલો, એક ગુણી ખાલી નમી ગઈ છે.
છાપરા લઈ લ્યો બે. વાતાવરણ છે, આવી જાય શું કરવું? પાચાણી ભાઈ, આટલું અહીંયા લઈ લે, પછી બે છાપરા લઈ લ્યો. બધું બારે લઈ, તમને જનરલ વસ્તુ કહું, બધું બારે.
છે ને એ લેવાય છે.
આજ લખાવી દીધું હોય તો શું કરવાનું?
પેલા તમારી વાત તો સાંભળો.
એકવી કરો, પછી ત્રણ કરો.
ઓય
ઈ નો હાલે તું કચરા ક્યાંકથી ગોતી આવ.
ત્યાં ચૌદસો ને એકાવન.
એકાવન લખીને ખાય.
ચૌદ એકાવન. લખ ચૌદસો ને એકાવન માં કૃષિધન કર. હાલો ભાઈ.
ચૌદસો ને એકાવન રૂપિયા ધાણા થયા હતા, જોઈ શકો છો. અને આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ બે એપ્રિલ બે હજાર પચીસના ઊંચા નીચા ભાવ. બજાર ગઈકાલ જેવું સ્ટેબલ જોવા મળી રહ્યું છે.